ગુજરાત વાવાઝોડા માટે થઈ જાય તૈયાર, બારી બારણા કરી લેજો બંધ. વાવાઝોડાની આંખ મુંબઈના વિસ્તારોમાં હાહાકાર દર્શાવતી જોવા મળી રહી છે અને હવે વાવાઝોડું ધીમી ગતિએ મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધીને દક્ષિણીય ગુજરાતના તટીય બંદરો અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના બંદરોની અંદર ત્રાટકવા માટે આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા, વીજળીના ચમકારા અને કડાકા ભડાકા વચ્ચે ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાનું મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વાવાઝોડું હવે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. ડીપ ડિપ્રેશનના એરિયામાંથી વાવાઝોડું મજબૂત બનીને હવે ધીમી ગતિએ ચક્રવાતની અંદર આ વાવાઝોડું રૂપાંતરિત થતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી વાવાઝોડાની તીવ્રતાને લઈને ઉત્તરીય ભારત અને પાકિસ્તાનના વિસ્તારમાંથી હાઈ પ્રેશરનો મજબૂત ઘેરાવો અત્યારે ગુજરાતના વિસ્તારો સુધી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે બંગાળની ખાડીના તટીય વિસ્તારમાં લો પ્રેશર અને બેંગલવીથી લઈને મદુરાઈના તટીય વિસ્તારોની અંદર લો પ્રેશર, આમ નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી પવનની દિશા બદલાતી જોવા મળી રહી છે અને તોફાની આંધી તુફાન વંટોળ સાથે પવન હવે પોતાની દિશા બદલીને ગુજરાત માથે ત્રાટકવા માટે આગળ વધતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, આવનારી 24 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. સાથે સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વીજળીના ચમકારાની સાથે ભયંકર મેઘ તાંડવ થવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં નવી નવી સિસ્ટમ અને વાવાઝોડાની અસરોના ભાગરૂપે સિસ્ટમની સ્ટ્રફ લાઇન ગુજરાત ઉપર લંબાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે હવામાન નિષ્ણાંતો દ્વારા પણ ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમ જેમ વાવાઝોડું હજી પણ ઘાતક સ્વરૂપ ધારણ કરી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. એક વાવાઝોડું અરબ સાગરના દરિયામાં તો બીજું વાવાઝોડું બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર ત્રાટકવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર આ વાવાઝોડું આગામી 24 કલાકની અંદર ત્રાટકતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. સાથે સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારો, જે મુંબઈના વિસ્તારોની અંદર નવું વાવાઝોડું જોવા મળી રહ્યું છે, જેને શક્તિ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, શ્રીલંકા દ્વારા આ નવા વાવાઝોડાનું નામ શક્તિ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું હતું. આ વાવાઝોડું ધીમી ગતિએ અરબ સાગરના માધ્યમથી આગળ વધીને અત્યારે મુંબઈના વિસ્તારોને બેંગલવીના તટીય વિસ્તારની અંદર ભયંકર હાહાકાર દર્શાવતું જોવા મળી રહ્યું છે.
તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારમાં વાવાઝોડાની ભયંકર તીવ્રતા અત્યારે વધતી જોવા મળી રહી છે, જેને લઈને સિસ્ટમનો મજબૂત સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પણ અત્યારે મુંબઈના વિસ્તારમાં હાહાકાર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. અને આવનારી કલાકોની અંદર આ વાવાઝોડું દરિયામાંથી આગળ વધીને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને અમરેલીના દરિયાઈ કિનારાના વિસ્તારમાં આવેલા જાફરાબાદ બંદરથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર વલસાડના વિસ્તારમાં આવેલા કકોલા બંદરના વિસ્તારોની અંદર, સાથે સાથે દરિયાઈ કાંઠે આવેલા જે દહેજના વિસ્તારો છે જેની અંદર પણ વાવાઝોડાની ભયંકર અસરો વધતી હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના બંદરોની અંદર આવનારી 24 કલાકની અંદર આ વાવાઝોડાની ભયંકર અસરો વધતી જોવા મળવાની છે. હાલ વાવાઝોડાની દિશાઓ બદલાતી હોય તેમ અત્યારે અસર બદલતી જોવા મળી રહી છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર વાવાઝોડાની ભયંકર અસરને લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી દક્ષિણ ભારતના અનેક રાજ્યોની અંદર વાવાઝોડાનો મજબૂત ઘેરાવો અત્યારે આવી રીતનો રચાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આવનાર 24 કલાકની અંદર દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર આ વર્ષનું ચોમાસું દસ્તક આપતું જોવા મળી શકે છે, જેવી પણ ચોમાસાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહીની સાથે સાથે અત્યારે મદુરાઈના વિસ્તારથી બેંગલુરુના વિસ્તારો, શ્રીલંકાના તટીય વિસ્તારથી બેંગલવીના વિસ્તારો અને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર જોરદાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવનો અત્યારે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનાર 7 દિવસ હજી પણ એટલે કે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ અને વરસાદનું જોર વધતું હોય તેમ આવનાર 7 દિવસ ગુજરાત માટે ભારી રહેતા જોવા મળવાના છે. પવનની તીવ્રતાની પણ ગુજરાત ઉપર માહિતી દર્શાવવામાં આવી છે, જેમાં 40 કિલોમીટરથી લઈને ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતમાં ચારે દિશાઓમાંથી આવીને ગુજરાતની અંદર હાહાકાર દર્શાવતો જોવા મળવાનો છે. આમ ગુજરાત ઉપર ભર ઉનાળા દરમિયાન ફરી એકવાર ચોમાસા જેવો માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે અને વાવાઝોડું શક્તિ પણ હજી પણ મજબૂત બનીને ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આવનારી 24 કલાકમાં મોટા પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે અને વાવાઝોડાની ભયંકર અસરોને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારથી બેંગલવીના વિસ્તારોની અંદર ભૂક્કા બોલાવતું હોય તેમ અસરો દર્શાવતું જોવા મળવાનું છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર માહિતી મેળવી.
તો ખાસ દર્શક મિત્રો જાણી લેજો, આવનારી કલાકોની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ઘોર અંધારપટ અને વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં જોવા મળવાનું છે. તમે પણ જોઈ શકો છો કે આ વિસ્તારોમાં ઘોર અંધારરૂપી વાદળોના નવા નવા ઝુંડ અત્યારે ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અને લાઈવ સિસ્ટમની માહિતી મેળવીએ તે પ્રમાણે અત્યારે આમોદરા ક્ષેત્રોથી ભરૂચ, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના ક્ષેત્રોની અંદર, સુરતના વિસ્તારથી લઈને વ્યારાનો વિસ્તાર, વલસાડ, આહવા, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી 24 કલાકની અંદર આંધી, તુફાન, વંટોળ, વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળવાની છે. આ તો આપણે લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવી. હવે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના જે જુદા જુદા નકશા જાહેર કરવામાં આવી રહ્યા છે, જેમાં આજથી લઈને આવનારી 27 તારીખ સુધીની અંદર ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે અને ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ ખાબકતો જોવા મળશે, જેની જિલ્લાઓને લઈને સચોટ, તાજી અને લેટેસ્ટ માહિતી ઉપર આપણે નજર કરીએ. ગુજરાતમાં ફરી એકવાર આંધી, તુફાન, વંટોળની સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતમાં ખેદાન મેદાન મચતું જોવા મળવાનું છે. આકાશ પાતાળ એક થતું હોય તેમ ગુજરાતના રોડ રસ્તા ઉપર પાણી પાણી ભરાતા જોવા મળશે ને ઠેર ઠેર જગ્યા ઉપર વીજળીના પોલ પડી જતા જોવા મળશે, તો અનેક જગ્યા ઉપર વૃક્ષો ધરાશય થતા હોય તેવા દ્રશ્યો પણ ફરી એકવાર ગુજરાતમાં જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ, તાજી અને નવી નક્કોર આગાહી પ્રમાણે આજથી લઈને આવનારી 27 તારીખ સુધીની અંદર ગુજરાતમાં ભારે વરસાદની રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સક્રિય બની રહેલા નવા વાવાઝોડાની અસરને લઈને હાલ અત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે વાવાઝોડું અને માવઠાની ભયંકર અસરો ગુજરાતમાં હાહાકાર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. અને ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં છૂટા છવાયા સ્થળોની અંદર હળવાથી મધ્યમ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની તાજી અને લેટેસ્ટ માહિતી મેળવીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારમાં આવનારી કલાકોમાં ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા તીવ્ર બનતા જોવા મળવાના છે. સાથે સાથે વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરનો જિલ્લો, મોરબીના જિલ્લામાં, સુરેન્દ્રનગરના જિલ્લાથી બોટાદના જિલ્લામાં, ભાવનગરના જિલ્લાથી લઈને અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી જૂનાગઢ અને રાજકોટના વિસ્તારથી લઈને પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો ટકરાવાની સાથે ભયંકર હલચલ વધતી હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીના વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. તો કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર પણ ભયંકર આંધી, તુફાન, વંટોળ અને ઓચિંતાના મોટા પલટાવ સાથે હળવાથી મધ્યમ મેઘગર્જનાની સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો અત્યારે ભારે અસર અને જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ, જેમાં અહેમદાબાદના વિસ્તારથી ખેડા, આણંદના વિસ્તારથી વડોદરા, પંચમહાલથી છોટાઉદેપુર, દાહોદ, મહીસાગરના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને આવનારી 3 કલાકની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારમાં કંઈક નવા જૂની થવાની મોટી ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અત્યારે સિસ્ટમની ગતિવિધિઓ સાથે સિસ્ટમનું ભારે જોર ગુજરાતમાં ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે સંપૂર્ણ ગુજરાતના વિસ્તારમાં આવનાર 24 કલાકની અંદર વીજળીના ચમકારા અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદી સિસ્ટમનું ભારે જોર ગુજરાતના વિસ્તારોમાં અસર દર્શાવતું જોવા મળવાનું છે. સાથે સાથે ગુજરાતની અંદર પવનની તીવ્રતા 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ જેવો પવન ફૂંકાશે જેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર આવતીકાલ દરમિયાન પણ રાજ્યના અમુક જિલ્લાઓની અંદર જોર વધતું જોવા મળવાનું છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ગીર સોમનાથ, ભાવનગર ને અમરેલી, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને આ વિસ્તારો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને વધી રહેલા સિસ્ટમના દબાણના પગલે આવતીકાલ પણ ગુજરાત માટે ભારે સાબિત થતી જોવા મળવાની છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરનો જિલ્લો, ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારની અંદર આવતીકાલે પણ ભારે વરસાદની શક્યતાના પગલે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને આવનારી 27 તારીખ સુધીની અંદર દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે 27 તારીખ સુધીની અંદર ગુજરાતમાં ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. જેમ જેમ વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તાર તરફથી ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરશે તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કડાકા ભડાકા અને આંધી તુફાન વંટોળ સાથે ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.